ચાલો, આ ચિત્રકાર્ડ છે તેમાં આપણે ચિત્ર જોઈ અને સામે જે અંક છે એ અંક કાર્ડને એને બાજુમાં મૂકવાનું છે. ચાલો સાનવી.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ.
સરસ સરસ. ચાલો માહેરા, ગણ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર.
સરસ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ.
અરે વાહ. ચાલો માહિનૂર.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર.
અરે વાહ, માહિનૂરને તો જલ્દી મળી ગયું. ચાલો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ.
સરસ. ચાલો સદેકા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર.
અગિયાર. છો અગિયાર? હા, સરસ. આ બાજુ મૂક દીકરા, આ બાજુ. ચાલ રોશની, કલર ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ.
Very good. ચાલ કાવ્યા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ.
અરે ચાલો જલપા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર.
સરસ.
સરસ. ચાલો પૂનમ, સ્ટાર ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર.
સરસ. એકલું પંદર જ પડ્યું છે એટલે પૂનમને તો સરસ. લ્યો.